ગુડ મોર્નિંગ દોસ્તો. જો કે ગુડ મોર્નિંગ નથી, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો હા બિલાડી. તો મિત્રો, ખાસ કરીને અત્યારનો વ્લોગ હું એટલા માટે બનાવું છું કે અત્યારે પપ્પા પણ જોડે છે ને હું ઘરે જમવા આવ્યો હતો અને આપણા કમ્પાઉન્ડમાં કયા કયા ઝાડ છે એના વિશેની માહિતી હું પપ્પા જોડે પૂછતો હતો કે કયા કયા છે, અને મને એવું લાગ્યું કે આ વસ્તુ તમને પણ બતાવવા જેવું છે. તો પપ્પા આ બાજુ છે, જુઓ. તો એમને પૂછી જોઈએ કે કઈ કઈ જાતના ઝાડ આપણે રોપ્યા છે અને કઈ રીતે રોપ્યા હતા. અને જો આ બિલાડી છે ને, આ બહુ મસ્તીખોર છે. ચાલ જતી રે. નાના ચેટલી રોપી હતી આપણે?
શું?
નાની નાની જ રોપી હતી.
હા રે, એ જો આવે આવે. આવે એ.
એવડી જ રોપી હતી.
હા, એવી રીતે જ થાય. કાપો કાઢેલો ખાલી.
તો મિત્રો, એક આવડું નાનું જ રોપ્યું હતું અમે, આવડું. અને જો પપ્પા એમ કહે છે કે મોટું થઈ ગયું, એટલું રોપ્યું હતું. અહીં એક અહીંયા આગળ રોપ્યું હતું અને એક આ બાજુ. હા, એ તો ખાલી ટુકડો જ કાપીને રોપ્યો હતો ને.
મની પ્લાન્ટના ટુકડા જ રોપ્યા હતા. આ બધી જો આ એના આ મુરાડા નીકળ્યા જો.
જો.
આ બધા બતાવ્યા.
જો.
જો, આ એના મુરાડા છે, આ બહાર નીકળ્યા છે જો. આ લાંબા લાંબા રે બધા.
જો અહીંયા થઈ, અહીંયા થઈ, છેક ઉપર. જો આમથી બતાવું તમને, જો. અને છેક ત્યાં ઉપર સુધી પહોંચી જાય. તો પપ્પા એવું કહે છે કે અમે ખાલી બે બે ટુકડા જ રોપ્યા હતા અને આવડી મોટી થઈ ગઈ. તો એને ખાતર નાખ્યું હતું કે એમની?
એમને કશું નાખે, પાણી ખાલી.
પાણી ખાલી. ના ગુલાબની જોડે સિંદૂરનો છોડવો. અને આ મોટું થયું એ આ લાલ ચંદન. જો એ આ રહ્યું ને લાલ ચંદન.
હજુ નજીકથી છે નાખે.
જો અરે હે, લાલ ચંદનનો છોડવો ઝાડ મોટું દઈને થઈ ગયું છે.
ઓલા સંતરા છે.
પેલી બાજુ સંતરા.
સંતરા છે અને ઓલી બીલી છે. આ લીંબુ છે.
લીંબુ, બીલી, તુલસી, તિલક તુલસી. જો કેટલા ઝાડ, કેટલી જાતના ઝાડ છે આપણે અહીંયા આગળ?
આ આ એ હળદર છે, વચ્ચે ઓલી સુરણ છે.
જો હળદર, સુણ, એલોવેરા એટલે કુંવાર પાઠું.
એલોવેરા છે. હા.
કેટલા ઝાડ છે આપણે અહીંયા આગળ?
હા,
કેટલી જાતના હશે?
10-15 જાત.
10-15 જાતના ઝાડ છે. તો મિત્રો, આપણા જે કમ્પાઉન્ડ રહ્યું એની અંદર બધા અલગ અલગ જાતના ઝાડ રોપેલા છે. આપણે છે ને બગીચો નથી કર્યો, પણ ઝાડ રોપીને ઝાડ ઉછેર્યા છે. જો તમે ફરતે જોઈ શકો છો, બધા ઝાડ છે. એટલે બધા અલગ અલગ જાતના ઝાડ છે. પપ્પા કહે છે કે 15થી 20 જાતના ઝાડ છે. તો લીંબુના છે, બિલ્વપત્રનું ઝાડ છે, આંબો છે, પછી જાંબુનું ઝાડ છે, ચંદનનું છે, સફેદ ચંદન, લાલ ચંદનનું છે, હાફૂસ આંબો બી છે, દેશી આંબો, કેસર, મીઠો લીમડો બી છે, સેવનનું ઝાડ પણ છે,
હાપુસ આંબો છે, દેશી આંબો છે, કેસર કેરી છે, લીમડો, સેવન, પારિજાતનું છે, આંબળાનું છે,
પારિજાતનું છે, પારસ પીપળો છે, આંબળાનું ઝાડ છે, 2-3 તુવેરના છોડ પણ રોપ્યા છે. એટલે લગભગ બધી જાતની વસ્તુ આપણે અહીંયા આગળ રોપી દીધી છે. અને હા, નાગરવેલ બી છે.
નાગરવેલ બી છે.
એટલે બધી વસ્તુ રોપી છે. આપણે ગાર્ડન નથી કર્યું, બ્લોક છે, પણ આપણે આજુબાજુ ઝાડ ઉછેર્યા છે. ગાર્ડનથી તો ઉપરથી શું થાય કે જીવડા અને જીવાત વધુ થાય છે, પણ ઝાડ આપણને છાંયો આપે છે અને ઓક્સિજન આપે છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વ્લોગ એ જરૂરથી કહેજો, અને આપણે મળીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.